બુલેટિનની શરૂઆત આજના દિવસના સૌથી મોટા સમાચાર સાથે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આવતીકાલે જઈ રહ્યા છે બિહાર. બિહારમાં શપથવિધિ સમારોહમાં તેઓ હાજરી આપશે. ગુજરાતના સીએમ અને ડેપ્યુટી સીએમ નીતિશ કુમાર જ્યારે દસમી વખત સીએમ પદના શપથ લઈ રહ્યા છે, ત્યારે શપથવિધિ સમારોહમાં હાજરી આપવા માટે જઈ રહ્યા છે. તેઓને આમંત્રણ આપવામાં આવ્યું છે અને તેઓ પહોંચી રહ્યા છે. ગાંધી મેદાનમાં યોજાઈ રહ્યો છે આ સમારોહ, ત્યારે શપથવિધિ માટે એકસો પચાસ જેટલા મહેમાનોને આમંત્રણ અપાયું છે, જેમાંથી જ ગુજરાતના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીનો પણ સમાવેશ થાય છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત અગિયાર રાજ્યોના મુખ્યમંત્રી આ શપથવિધિમાં હાજર રહેશે. આ મામલે વિસ્તારથી વાત કરવા માટે એસોસિએટ એડિટર સોનલ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. સોનલ, આપની પાસેથી જાણવા માંગીશ કે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી બંનેને આમંત્રણ આપવામાં આવ્યું છે આવતીકાલે જ્યારે દસમી વખત સીએમ પદના શપથવિધિ લઈ રહ્યા છે મુખ્યમંત્રી ત્યારે.
જી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આવતીકાલે બિહાર જઈ રહ્યા છે. મહત્વનું છે કે બિહારમાં ભાજપે વધુ એક વખત બસોથી વધુ બેઠકો મેળવી છે અને નીતિશ કુમાર દસમી વખત સીએમ પદના શપથ લેવા જઈ રહ્યા છે, ત્યારે આ શપથવિધિ સમારોહમાં હાજરી આપવા માટે થઈ ગુજરાતના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ગાંધી મેદાન ખાતે આ શપથવિધિ સમારોહ યોજાઈ રહ્યો છે, જેમાં તેઓ ભાગ લેવા માટે આવતીકાલે બિહાર ખાતે જઈ રહ્યા છે. શપથવિધિમાં ખાસ દોઢસો મહેમાન આપવામાં આવ્યું છે, જે પૈકી મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીનો પણ સમાવેશ થાય છે. અને સાથે સાથે જ મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જે આ શપથવિધિ સમારોહ છે તેમાં ઉપસ્થિત રહેશે. અગિયાર રાજ્યોના જે મુખ્યમંત્રીઓ છે તે આ શપથવિધિ સમારોહમાં ઉપસ્થિત રહેવાના છે, જેમાં મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી બંને સાથે ઉપસ્થિત રહેશે. જી.
જી, આભાર સોનલ, સમગ્ર માહિતી આપવા બદલ.